એકલું ન કરી શકે જોઈએ આ બધા હાટું તો આ માણસ હું હું નહીં કરે અમને.
કેટલી બીક લાગે મને.
બોલો.
બે જલેબી ખાધી.
જલેબી છેલ્લે ખાધી.
અને ભવે આઈસ્ક્રીમ ખાધી. કચ્છમાં રહેવું ગમે છે.
મહીસાગર થી ચોખા હારા તમે લાવજો.
આડા અધૂરું અધૂરું બહુ ગાય, એમાં આપણો કલર થઈ જાય.
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, ઘાયલ છે તમારું સ્વાગત છે. ઘાયલ શું કે છે ભૂલાઈ ગયું. સ્વાગત છે તમારું ઘાયલની મહેફિલમાં ને સવાર સવારમાં તૂટેલા દિલની વાતોમાં હું એમ કહેવા માંગુ છું કે તૂટેલા દિલની વાતો છે મારા રીલની અંદર, પણ તમારા બધાને હસાવવા માટે હું ઉન્નતિના ફોનમાં વ્લોગ ઉતારતો ઉતારતો સવાર સવારમાં આવી ગયો છું.
ઓ ઉન્નતિ, તારા ફોનમાં બ્લોગ ઉતાર્યો.
કેમ કે એકચ્યુઅલીમાં છે ને બેટા, મારા ફોનની અંદર ચાર્જિંગ થઈ રહ્યું છે.
માર જોતો
ઉન્નતિ,
અને this is my Didi makeup time, આમ દેખ શકતે હો બડી
છે.
તારા ફોનમાં બ્લોગ બનાવે છે ઉન્નતિ.
કરીબ છે. તારા ફોનમાં તો શરૂ ન કરે, એકલું ન કરી શકે. જોઈએ આ બધા હાટું તો આ માણસ હું હું નહીં કરે અમને, પણ નહીં અમે બાંધીએ. તું એક પતિ ધર્મ નિભાય અને એમાં કરીને તું એનો વ્લોગ ઉતારે તારા ફોનમાં તો કઈ થઈ જાય.
ઈ પછી નો મળે ક્લિપ મને.
અરે એની પાસે લઈ લેવાની, ક્યાં ડોન છે. કાલ તો ક્લિપ અપલોડ કરીને હું તો ઓકે મને એમ કે તે નહીં કહી દીધું એમ.
કેમ? ડોન છું ને.
ઓહો ડોન શું ભાભી, રામલીલા વાળો ડાયલોગ માર દે ને.
ડોન છું ને.
તો એવું બધું થઈ ગયું છે ગાઈસ. સવાર સવારમાં અમે બધા થઈ ગયા છે રેડી. સવાર સવારમાં ભર બપોરે ભાઈને તડકે હિટાચીના લીપની હવા ખાતી ખાતી મેકઅપ કરે છે. તમે જોવો ખાલી એનો સ્વેગ, કલર જોવો મારી બોનનો. અને બાથરૂમમાંથી યસ ખડખડ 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 કચ્છની નદીનું પાણી ખારું મેચ પાણી નાય છે એ કાળિયો બાપ. અને હજી કેટલો કાળિયો થાય જાય કોને ખબર છે. તો ગાઈસ અમારી મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. કચ્છની અંદર રણોત્સવમાં અમે આવી ગયા છીએ.
ક્યાં આવવાનું છે?
હા,
હા હા.
તો પાણી પી લીધું છે તમારા ભાઈ. અને મસ્ત મજાનું એકાદી શિબિર છે, શું કહેવાય, ધર્મને લગતી કામ હાટું આવ્યા છે પહેલી વાર એવું છે.
ઉતાવળ કરતો હારું.
હા તો હાલો ઉતાવળ કરી કરીને તમારું ગુડ મોર્નિંગ અહીંથી શરૂ.
Guys, Dholavira, Dhordo, Kutch tent city, white Rann tent city it is. और अभी हम यहाँ पे जा रहे हैं रण के रंग ब्रंच देखने के लिए, देखने क्या बोल क्या रहे, ब्रंच करने के लिए। और दिखा दो, ये दिखा दो, दिखा दो। हम मिलने जा रहे हैं इनको। तो इनका ऐसा है कि हमको नहीं पता कि ये वीडियोस में आते हैं कि नहीं, तो अभी देखते हैं, अगर आते हैं तो हम उनको वीडियो में लेंगे या सुबह हमारे वीडियो बनाएंगे, और नहीं आते तो हम ऐसे ही मिलके आशीर्वाद लेके।
હા હા હા.
અચ્છા, આ બાજુ જ જવાનું છે ને?
ઓ, ફોન આવી ગયો છે, ભાગો ભાગો.
પછી ત્યાંથી લેફ્ટ સાઈડ ને?
તો ગાઈઝ, ભાઈ શ્રી સાથે વ્યવસ્થિત મજાની ચર્ચા કરી, ભગવદ્ ગીતા વિશે વાતો કરી, બહુ અલગ જ આનંદની, શું કહેવાય, અનુભૂતિ થઈ.
અનુભૂતિ થઈ.
કાંઈક આમ એ ઘાયલના શબ્દોમાં નહીં કહી શકે, પણ હવે ખાઈ પીને મસ્ત નીકળી ગયા છીએ અમે બીજો ટેન્ટ પચાવવા દાળ ભાત ને પોંડી રાઈસ ને હું હતું.
પચાવા.
કાલે કાલે ચણાનું શાક, ઓલા યશલાન જોઈન કર્યું.
પોંડી રાઈસ ને દાળ. કાલે, હવે કાલે ચણાનું શાક
કાલે કાલે ચણાનું શાક છે કાલે, એવું છે ગાઈસ. તમે કેની અંદર અમારો ટેન્ટ છે, અમે જોવા આવ્યા છીએ. બહાર એક એક ખુરશી એક્સ્ટ્રા છે, એટલે સારું તો ઈ છે. હા, અહીંયા હોય ભાઈ, આ ભાઈ એક્સ્ટ્રા બેડ વાળું છે, એટલે અહીંયા રાખી લે બધા, આપણે ચારે ચાર હોઈ જાય.
એક્સ્ટ્રા બેડ તો આપણે મંગાવી તો આ ટેન્ટ મોટા છે હો.
હા હા, હે ને. કેટલા નંબર છે અમારા સર?
17.
17 નંબર છે આપણું.
અમને કોકને પૂછ.
હું હા સામે રહ્યો, ત્યાં જઈને બેહીએ મસ્ત.
એમ નહીં, બંધ કરી નાખ્યો છે, રેડી.
ગાઈસ, જોવો એવું બધું છે. રણ ઉત્સવની અંદર મજા કરી રહ્યા છીએ અમે. શિબિર ચાલે છે, રમેશભાઈ ઓઝા ભાઈશ્રીને એવું બધું છે. તો ગાઈઝ, 4 વાગે પહોંચવાનું હતું ભાઈ શ્રીના ઓલામાં, પણ વાગી ગયા 5 અને હજી અમે તો હાયલા જાય છે બધા ધીમે ધીમે. કયા હોલ આવે, કયા હોલ આવે, એવું બધું ગોતીએ છીએ. બધું કઈ રીતના જોઈએ હવે આગળ શું થાય અંદર. એવું લાગે તો એન્ટ્રી તો લઈ, પછી આગળ જોઈએ શું બને છે, શું થાય છે, કેવી રીતે જાય છે, જોઈએ હવે. હાલો.
कि बेटा लाइट ऑफ कर दो और हमने स्विच ऑफ कर दिया तो सूरज डूब गया, ऐसा है क्या? बेटा पंखा चला लो, हमने कोई पंखा चलाया इसलिए हवा चल रही है क्या?
સાહેબો છે ગોવાળિયો યશુ મારો યશુ છે ગોવા.
બરાબર છે.
એ સાહેબો તારો કિશન ગોવાળિયો,
હે
સાહેબો તારો કિશન ગોવાળિયો. એ ગીતથી જેને પ્રસિદ્ધિ મળેલી છે ભર ગુજરાતમાં અને ગુજરાતી સંસ્કૃતિને ખૂબ સભર રીતે વૈશ્વિક લેવલે લઈ જનાર ગુજરાતના એકમાત્ર કલા જગતના ભીષ્મ પિતા, ડાયરાના ભીષ્મ પિતા કહી શકે એવા,
એટલે ક્યાં ગયેલી એન્કર એનું પૈસા કોને આને આપો માગી.
હા, ક્રિદાનજી આવી ગયા છે સ્ટેજ ઉપર. ને આજની સાંજ ક્રિદાનજી કે નામ ગુજરાતી લોક સંગીતના લોકગીતો, લોકગીતની વાતો.
યશુભાઈ, યશુભાઈ, યશુભાઈ લ્યો ને.
હા ભાઈ, આ બોલી લો, મારે એન્કરિંગ વચ્ચે, આટલા મોંઘા એન્કરિંગ વચ્ચે તારે બોલવું પડે જરૂરી છે.
હા, ના ના, સોરી. હું ધવલભાઈને કહી દઉં નેક્સ્ટ ટાઈમ તને જ બોલાવે એમ કરી.
હા, બસ એમાં હું બધું કહેતી રહે તું થોડુંક છે ને.
કેટલાક લેહો? 5 લાખમાં હાલી જાય.
અરે બહુ ભયો ભયો વરદી.
હોને લગે હા. હું જતી રહું.
હાય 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 હાય
ये इश्क नहीं आसान, बस इतना समझ लीजिए।
હાય, આશા બસ ઇતના સમજ લીજીએ.
ये इश्क नहीं एक आग का दरिया है और डूब के जाना। दिल लगी जान पड़ेगी तुम्हें दिल लगी।
આડા અધૂરું અધૂરું બહુ ગાય, એમાં આપણો કલર થઈ જાય.
રસધાર એ આ તને મોતીડે મઢાવશે, પછી હૈડે ચડાવશે, ભેગી દાબેલી ખવડાવશે રે. મહીસાગર થી ચોખા હારા તમે લાવજો. અરે છેલાજી રે, એ ઉન્નતિ ના છેલાજી, છેલાજી ને બરો પડતો તો ખાવામાં. છેલાજી તારી દાબેલી ઉડવાડી ગયા આવીને.
બે દાબેલી, બે વેજ સેન્ડવિચ અને બે એક કે બે ઓલા જામ.
જામ.
હા, હું હાવ ખોટું બોલો છો, શરમ તો કરો જરાક.
આ ગાય ચટણી બધી મિક્સ થઈ ગઈ છે તો એમાંય બોલીને ખાઈ ગયો.
આ બધું અમને યાદ જ છે, કહી દે. હા હા,
આ ગીત પૂરું કરો, હાલો તમે.
આગળની લાઈન
આગળની લાઈન હું આવશે?
બીજું કરો.
હું આવશે?
તાર નહીં જવાનું.
હવે ખાધું છે તો સ્વીકાર છે રે, ખાધું છે તો સ્વીકાર છે રે.
ખાલી બટકું ખવડાવ્યું બગા, વેજ સેન્ડવિચ.
સીતા હમારા હમારા સારે જહાં સે અચ્છા.
કચ્છમાં રહેવું ગમે છે.
રાજા રણ એને મને માયા.
આ તો મારી મોજ.
કાનોડો મોરલી વાળો ને દ્વારકાનો નાથ અને બધાએ કીધું, પણ ડિસ્કો બિસ્કો તમે જોયો ને અમારા ડાયરાની અંદર ભવ્ય, એ પછી ભવ્ય કઢી ખીચડી ખાય ને એટલે બે બે ભવ્ય જલેબી છેલ્લે ખાધી, આઈસ્ક્રીમ ને કેવા ભાત હતા તે જરીક આમ ઓલું કર્યું,
ભવ્ય જલેબી ખાધી અને ભવ્ય આઈસ્ક્રીમ ખાઈ લીધું. આઈસ્ક્રીમ મેં નથી ખાધો. જીરી ખો મેં ટીપુ જ આખો.
ચાય ખવાની બાઈટમાંથી. આ ભાઈ ખાધા ભાત ને પોંડીચેરી કઢી,
પોંડીચેરી ભાત અને દાલ મખની રાઈસ.
દાલ મખની રાઈસ ખાઈ ખાઈને અમે નીકળી ગયા. કેટલા કિલોમીટરમાં ટેન્ટ સિટી ફેલાયેલું છે, માપમાં નીકળું હું ત્યાં લગી માપી નો લો એમ નો હાલો ભાઈ, બધાને ભેગું આવવું પડે ભાઈ.
ઈ માપશે ઘાયલ એકલો, અમે તો હુઈ જાય ભાઈ. અમારે નથી માપવું, અમે તો અહીંયા સ્પેશિયલ દરબારી સ્વીટમાં આવવાના.
હા બસ હશે જોયું ગાઈસ, આટલી ફેર પડે છે સંગત પતિની થઈ જાય ને બેનું, પછી એટલું થાય, કાંઈ વાંધો નહીં.
કિશન, કિશન, નેક્સ્ટ ટાઈમ દરબારી સ્વીટમાં આવવાનું કે નહીં અહીંયા?
ગાઈસ કિશન તો કાંઈ ક્યાં બિચારો બોલી શકે છે.
અર
100 વર્ષ પછી, 100 વર્ષ પહેલા ત્યાં કંઈક એવો જાદુ કર્યો, પછી એની જીભ જ વહી ગઈ.
કિશન, આ બધાને એમ છે તું મારથી બીવે, બોલ. બકા, હાચું હાચું કર દે ને, બીવા માંડ ને, બીવા માંડ ને, આવો શું કરસ?
એ જ વાત છે. એ બકા બીને બકા
બીવા માંડ ને.
બીક કેટલી બીક લાગે મને.
બોયલો મોઢે, મુખમાં માથે હાથ મૂકીને એકવાર બોલ એટલે મારે હારું ને હોય, મારા માથે હાથ મૂકીને એમ કહી દે હું તારથી બીવું, મારે કેટલું સારું.
બોલો મોઢે જાણ
ઈ વાત છે.
બધી વાત મનવે જેમ કહેવાય ઓલું યાદ છે ને?
મનવે છે. હા.
ક્લસ્ટરનો રોડ ને ન્યા માથે હાથ મૂક્યો તો.
રોડ ને કે ને એફ ને હજી ઓલી.
ગાયજી, સાઈઝના દિવસની ભાગે પડતી મસ્તી થઈ ગઈ છે. માથે ટાઈટમાં બાંધીને 1 કિલોમીટર આગો મારો રૂમ છે. પેલા મારો આ રૂમ હતો, એટલે કે રૂમ આવ્યો ને એટલે આ કે અમે પેલા ત્યાં કે જોઈ લે, એને એમ કે કે હારો હોય ત્યાં આવ્યા જાય.
ના કે હારો.
બહુ હોશિયાર હો, બહુ હોશિયાર બાડી. ક્યારેક ક્યારેક તો એટલે તારો આ ઘૂંટી ભટકાણી. જો એના દાંત.
ઘૂંટી નથી ભટકાણી, ગોઠણ ભટકાણા.
આ એ તારા આ ગોઠણ લાલ કલરનો. એવું છે ગાઈસ, જો માથે બાંધીને જવું પડે એવી ટાઈટ છે ઠેઠ. કેમ કરશું આજ તો? થંબનેલ કાઢવાનું, આમાં સ્ક્રીનશોટ લેવા પડશે. ફોટા નથી પાડ્યા તો શું કહેવાય?
થંબલેન નહીં,
થંબલાઈન.
થંબનેલ.
નેલ તો હાથ નાનો આવે, બતાવી દે નેલ. તો નેલ કરાઈને કેમ ના આવી કચ્છમાં?
એ તો કે રોજ રોજ નેલ્સ ન કરવાના, કોક દી કે શ્વાસ લેવો પડે.
અચ્છા, ઓકે, એવું છે ગાઈસ. તો ચલો, હા, ચાર્જિંગ પડ્યું છે, કરી લેજે પછી સવારે ગાડીમાં ન માગતી. અમે અમારા રૂમમાં જઈએ છીએ, કોકનો રૂમ મૂકીને સ્પેસ આપીએ છીએ પર્સનલ.
સાનમાની જાન હવારનો માથે મંડરાતો તો વળી વાયડી ના.
નકર મેં કીધું આ લોકોને સ્પેસ દેવામાં આવશે 8-9 કલાક પૂરતો. તો કાંઈ નહીં, કાલે ફરીથી મળશું નવી વાતોના દોર સાથે. ત્યાં સુધી bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.